હિન્દુ સમાજની દીકરી ઉપર કરેલ રેપના આરોપીની અટકાયત કરવા શ્રીરામ સેવા સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
બનાસકાંઠામાં હિન્દુ સમાજની દીકરી પર મુસ્લિમ સમાજના નરાધમો દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, જેને લઈને સમગ્ર રાજ્યના હિન્દુ સમાજમાં રોષની લાગણી જોવા મળી રહી છે. ત્યારે શ્રી રામ સેવા સમિતિ દ્વારા રેપના આરોપીની અટકાયત કરી તેને કડકમાં કડક સજા કરવામાં આવે તે મામલે બનાસકાંઠાના કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. શ્રી રામ સેવા સમિતિ દ્વારા જણાવવામાં આવ્યું છે કે રેપના આરોપીઓ પાસેથી પોલીસ દ્વારા એક જ મોબાઈલ જપ્ત કરી એફએસએલમાં મોકલવામાં આવ્યો છે અને બાકીના મોબાઈલ જપ્ત કરવામાં આવ્યા જ નથી. ત્યારે સૌથી મોટો સવાલ અહીં એ થઈ રહ્યો છે કે શું આરોપી પોલીસનો કોઈ સગો થાય છે કે પોલીસ આ મામલાની ગંભીરતાની અવગણના કરી કોઈ કડક પગલાં કે કોઈ કડક કાર્યવાહી કરી રહી નથી? ત્યારે આ સમગ્ર પ્રકરણની તપાસ કરનાર અધિકારીની બદલી કરી નવા અધિકારીની નિમણૂક કરવા શ્રી રામ સેવા સમિતિએ કલેક્ટરને રજૂઆત કરી છે. આ ગુનામાં સંડોવાયેલા આરોપી ઇદ્રીસ પઠાણ, સંગીતા સોલંકી, અનિતા ગોસ્વામી અને જાવેદ મકરાણીને કેમ હજુ સુધી પકડવામાં આવ્યા નથી તે પણ એક સવાલ છે જે લોકમુખે થઈ રહ્યો છે. શું બનાસકાંઠા પોલીસ કોઈ દીકરીનો જીવ જાય તેની રાહ જોઈ રહી છે? શું કોઈ માસૂમ દીકરીના જીવની બલિ હોમાય પછી જ બનાસ પોલીસ છે તે જાગશે?
આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, શું વિષય છે, શું માંગ છે?
વિષય એવો છે કે કોઈ પણ સમાજની, કોઈ પણ ધર્મની, કોઈ પણ દીકરી હોય, પ્રશ્ન આ એક દીકરી પૂરતો પ્રશ્ન નથી કે આ બનાસકાંઠા જિલ્લા કે પાલનપુરનો આ પ્રશ્ન નથી. આ પ્રશ્ન આખા દેશનો છે અને આખા દેશ નહીં, દેશ પરદેશમાં બી આ પ્રશ્નો અત્યારે થઈ રહ્યા છે. હિન્દુઓ ઉપર ઠેર ઠેર હુમલા થઈ રહ્યા છે. તો શું શું સાબિત કરવા માગે છે લોકો? અને આ આ સાબિત કરી અને આ દીકરીને જે રીતે અન્યાય થઈ રહ્યો છે, અત્યારે જે તંત્ર જે કામ કરી રહ્યું છે એમાં ઘણા બધા લોકોને વિશ્વાસ નથી, તો એ વિશ્વાસ કેળવવા માટે તંત્રએ થોડું વધારે જાગૃત થવું પડશે. તમામ હિન્દુ સંગઠનો આની પાછળ કામ કરી રહ્યા છે અને બહુ ઝડપથી આનું રિઝલ્ટ મળે અને આ દીકરીને ન્યાય મળે એ સંદર્ભે આ દીકરી એકમાત્ર ભારતની દીકરી છે, કોઈ પાલનપુરની કે બનાસકાંઠાની આ દીકરી નથી. આ દીકરી માટે આખો દેશ ઊભો છે અને જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે તમામ હિન્દુ સંગઠનો એની સાથે રહેશે અને દેશના તમામ આગેવાનો અમારી સાથે છે. અમે સ્પષ્ટપણે કહેવા માંગીએ છીએ કે જો આમાં ન્યાય નહીં મળે તો બહુ આગળ અને બહુ દૂર સુધી આ લડત ચાલશે. એનો ખામિયાજો ભલે અમારે જે ભોગવવો પડે, પણ આ દેશમાં એના બહુ પ્રત્યાઘાતો પડશે. અને સરકારની અમારી નમ્ર વિનંતી છે કે કોઈ પણ ભોગે આમાં ન્યાય મળે અને દીકરી અમારી હોય કે તમારી હોય કે પડોશીની હોય, પણ દીકરી એ કોઈ પણની દીકરી છે. એમાં કોઈ પણ વ્યક્તિ આરોપી હોય, કોઈ પણ ધર્મના, નાત જાત કોઈ પણ હોય, તો એને કડકમાં કડક સજા થવી જોઈએ એવી અમારી બધાની માંગ છે. જય જય શ્રી રામ.
હિન્દુ સંગઠનો
આજે હિન્દુ સંગઠનો દ્વારા જો આવેદનપત્ર કલેક્ટર સાહેબ કો આપ્યો, અમે આપની હિન્દુ દીકરીને ઉપર બલાત્કાર થયો. અમે ત્રણ આરોપી છે, અમે સે એક આરોપી ઝડપાયો, બાકી આરોપી અભી ઝડપાય નહીં. તો हमारे प्रशासन से, कलेक्टर साहब से भी यही निवेदन है कि એને પાસ ત્રણ મોબાઈલ है अफजल के पास, तो ત્રણ મોબાઈલ में से एक मोबाइल पकड़ा है और बाकी बे मोबाइल कहाँ है इन्हें पास? એને મોબાઈલ की तपास हो, એને मोबाइल में जो भी डिटेल है ये निकल के बाहर आवे। इंद्रेश पठान की ऑफिस सील्ड करवी જોઈએ और जो अपने तपास अधिकारी हैं यानी बदली करीने नवे तपास अधिकारी રાખવો જોઈએ। हमारे हिंदी हिंदू छोकरी को न्याय મળે એવો કલેક્ટર साहब से निवेदन है, प्रशासन से भी यही निवेदन है। हमारा हिंदू संगठन इसके लिए कार्यरत है, सब हमारे हिंदू सब साथ में है। आगे अगर इसमें न्याय नहीं मिलता है तो आगे भी जो हमको अच्छा लगेगा वो हम कार्य करेंगे, फिर प्रशासन जवाब जवाबदार होगा।